રામ રામ સીતારામ, કેમ છો બધા? ફરી એકવાર સ્વાગત છે આપનું મારા નવા વિડીયોમાં. આજે બંધારણ દિવસ છે, તો આપ સબને બંધારણ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. બંધારણ વિશે આપણે આજે વાત કરીશું. ભારતનું બંધારણ સૌ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે. હવે આ બંધારણ એટલે શું? બંધારણ એટલે દેશ ચલાવવા માટેનું નિયમ અને સિદ્ધાંતોનું પુસ્તક. હવે આમાં છે કે જે સરકાર કેવી રીતે ચાલશે, નાગરિકોના હક શું છે અને સરકારની શક્તિ કેટલી વગેરે બધું બંધારણ નક્કી કરે છે. હવે ભારતનું બંધારણ જે સમિતિએ બનાવ્યું એ સમિતિને આપણે કોન્સ્ટિટ્યુશન એસેમ્બલી એટલે કે ઘટના સભા કહીશું. અને આ સભામાં ટોટલ બસો ને નવ્વાણું સભ્યો હતા. હવે અને આ બંધારણના મુખ્ય ઘડવૈયા ડૉક્ટર બી આર આંબેડકર સાહેબ એટલે ભીમરાવ આંબેડકર સાહેબ હતા. એમને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સતત મહેનત કરી, દરેક પોઈન્ટ આવરી લીધા, દરેકના સમસ્યાઓ અને જે કાંઈ હતું એ બધાનું ખૂબ જ નિરીક્ષણ કર્યું અને ખૂબ જ અભ્યાસ કરી અને સતત બે વર્ષ સુધી મહેનત કરી અને ભારત દેશનું બંધારણ ઘડ્યું. અને પછી આ આજના દિવસે એટલે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના દિવસે બંધારણ બની ગયું અને તૈયાર થઈ ગયું. પણ એનું અમલીકરણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં થયું. તો હવે આ બંધારણમાં નું આમુખ છે, એમાં મૂળ મૂલ્યો લખેલા છે: સર્વસત્તાક, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકશાહી અને ગણરાજ્ય. દરેક લોકો લોક સ્વતંત્ર છે, એટલે કે આપણા દેશમાં લોકશાહી છે તો લોકો દ્વારા ચાલતી સરકાર, બરાબર. અને ધર્મનિરપેક્ષ એટલે કોઈ પણ ધર્મ અપનાવી શકે લોકો. અને દરેક નાગરિકને ન્યાય, સ્વતંત્રતા અને સમાનતાનો હક છે અને ભાઈચારો આપવાની વાત કરે છે બંધારણ. હવે આ બંધારણમાં મુખ્ય છ અધિકારો છે, મૂળભૂત છ અધિકારો છે. એક વ્યક્તિગત સ્વતંત્રતા, બીજું સમાનતાની હક, શોષણ મુક્તિનો હક, ધર્મની સ્વતંત્રતા, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને બંધારણીય ઉપાયોનો હક. એટલે કે દરેક વ્યક્તિ સ્વતંત્ર છે, પોતાની રીતે ગમે તે કરી શકે, ગમે તે કામ કરી શકે, ગમે તે શિક્ષણ મેળવી શકે, શિક્ષણનો હક છે, કોઈ શોષણ ના કરી શકે. પછી કોઈ પણ જાત ધર્મ અપનાવી શકે, કોઈ હિન્દુ ધર્મ અપનાવે, કોઈ મુસ્લિમ ધર્મ અપનાવે, કોઈ ખ્રિસ્તી ધર્મ અપનાવે, કોઈ પણ પોતાની ઈચ્છા મુજબ ધર્મ અપનાવી શકે છે. ત્રણ આધારો છે બંધારણમાં: વિધાન પ્રદાન, જે કાયદો બનાવે છે, અને બીજું છે કાર્યપાલ, જે કાયદો અમલી કરે છે, અને ત્રીજું છે ન્યાયાલય, જે ન્યાય આપે છે. એટલે બંધારણ આ ત્રણ આધારો ઉપર મહત્વ ધરાવે છે. એટલે આપ બધાને આ બંધારણ વિશે મેં એક ટૂંકમાં માહિતી આપી, જે બેઝિક ઓવરઓલ માહિતી છે, તો આપને ગમી હશે અને વધુમાં વધુ જો ગમી હોય તો આ વિડીયો શેર કરજો અને દરેકે બંધારણ વાંચવું જોઈએ. અસ્તુ, જય હિન્દ.